શું આ પેલા ડેલિકેટ એ મને કીધું તું કે ગામમાં પેલું રોડ સાફ કરાવી દેજો અને થોડું પેલું શું કહેવાય ડસ્ટ નખાવાનું હતું, તે નંખાવાનું કીધું તું, એ તે નંખાઈ ના દેવું પડે. ભાડું લઈ ગયું, મને જોવા દેજો કેટલો ટોળો લખવાનો. એક બે ત્રણ ત્રણ ટોળોનો ઓર્ડર આલેલો એટલે તો જાય રહ્યા. ફોન કરવા દે ડેલિકેટને, ધમકાયા પછી કે તમે ગામના ડેલિકેટ બનાવ્યા ત્યાં શું કરો હતા? મારું શું તો જાય છો આય. હલો, ડેલિકેટ બોલે?
ઓવે.
અલે યાર, તમે તો શું કરો?
કેમ?
તમે કીધું તો હતું કે આપણો રસ્તો કમ્પ્લીટ થઈ જવો જોવો, રોડ ઉપર માટી પેલું ડસ્ટ નંખાઈને કીધું તું ને.
એ રસ્તાનો જ હું આયોજન ગોઠવો તો હાલ પેલા કનુભાઈ ફોન કર્યો.
હા, તે કોઈક ટ્રેક્ટરનું ગોઠવો, હું ઓર્ડર આલીને આવ્યો પાવો.
આ કનુભાઈ રે, કનુભાઈ કીધું જ છે.
કનુભાઈ કીધું પણ એ તમને ખબર ના પડે કે બે દાડો ઓર્ડર આલેલો, પણ ગામના બધા લાલ પાડ્યું, પછી મારે બધું ભરવાનું.
આ ગેસના બાટલા બાટલા બધું વચમાં પેલો રગડા ને બધાને ગાલી હતું એટલે મારે મોડું થઈ ગયું થોડું.
ઉભા રહેજો, મને ચેક કરવા દો.
હા, કરી લ્યો.
પહેલું રઘુજીને એક ટોલો નંખાવાનું છે માટી. હલો ડેલિકેટ, હલો.
બોલો.
અલા ડેલિકેટ, હું ચોકન ટપકી પડો.
અલે યાર, આપણે ખેમાભાઈને ફોન કર્યો હતો.
હું કહેતો તું કે પેલા રગલાને એક ટોલું માટી નાખવાની હતી, ઘર આગળ પેલું પાણી ભરાય છે કન.
હા. રગડો તો બે દાડાનો કે હા, પણ આ તમારું પેલું એનું બાચ્યો તો તે મને એમાં પાવ હું રગડાને બાપડો ના પાડી હતી.
મારે એ બધું જોવાનું નહીં.
હમ.
તે ત્રણે ત્રણ ભેગા કરો. એક પેલો તો જે પેલો લાલ્યો.
સારું. કોણ? લાલ્યો? હાલો, ગોમમાં હાલ જ જતો તો ભેગો થયો મને હાલ જ.
હા, તો ગામમાં આવે એટલે ભેગો કરો ને, પેલા બે આમ બોલાવીને આવો. હું ભાઈ ઊભો છું ખેતરમાં.
સારું સારું. ક્યાં તમે ઉભા?
હા, જગતુપુરામાં ઊભો હું, જલ્દી આવો ફટાફટ.
હા સારું.
એ હા, મારે જેટલો હત્તર કોમ હોય આવના સરપંચ બનાવી પણ આખા ગામને કોમ કરવા પડે.
હા.
ના તો એક પેલું પેલા ઘર કરવાનું એનો ઓર્ડર લખાઈ દઉં.
હા, એનું ઘર તો કઈ નાખ્યું.
કઈ ના મને બોલ બોલ કરે. આ તો ખેમાજી ના મારા રઘુજીને કઈ ન કીધું. આ ફોન કરા દેજે, ચા હજી ના આયા. ચલો ખેમાજી,
ઓ બોલો.
અ આપણા પેલા આપણા ઈવોને કીધું તો આપણે જવાનું હે.
ચોકન
આપણે પેલા નહીં જવાનું, કણ આવો તો ફટાફટ કણ આવો.
હાર આઈએ.
સારું.
એ હારું.
હા હા, ઓહન તો નહીં કીધું આવો. હવે રઘુજી નહીં કહેવાનું, હું કહી દઉં. હેલો રઘુજી, આપણા વાકણ જગતુપુરમ જવાનું તે ફટાફટ આવજો.
બોલો. હા, હારું.
હા લદાઓ.
હા હા
અને હોભળો, ચપ્પલ હાથમાં ના પકડી હતા બા,
હા હા, એડો પણ માથા મેલીને આવ્યો તાના
માથા ના મારતા. આ આપણા પેલા ગુદામ ગાડીને આવતા રહેજો.
આનું એડો
હારું બસ. ઓહન તો આવું કહી દીધું. આવો મને આટલા થોભલાપુરામાં ઉભો રાજો, આમ પછી પેલા બે જણા આવું હોય કણ એટલે પણ લઈને જવું જગતુપુરામાં.
મારું ઓછું હા, હું કહેવાય, હું કનું કે યાદ મને યાદ. પેલા ફોન નહીં કર્યો. હા, ઇકન નહીં જવાનું, નહીં જવાનું, ઇકન નહીં જવાનું. ઇકન ફોન કર્યો છે, ઇકન દાન નહીં. હા, હું કહેવાય, કશું આવતું નહીં, આવતું નહીં. હા, નહીં આવતું. અરે જો આવતું નહીં, મોચા આયા.
ન્યા હું નિભાતો
કેમ એ વાત મોચા આયા નહીં? પેલા પેલા નોમ નોમ ભૂલી ગયો.
જીવણીઓ
જીવણીઓ ક્યાંય ફોન કર્યો તો આપણે ફોન નહીં કર્યો, ફોન જગ કર્યો નહીં, આપણે જાન નહીં,
મોવામાં નહીં નીકળ્યો, મારે નહીં જવાનું.
જાન નહીં, ના આપણે જાન નહીં.
ના, સાચી વાત.
હા, જાન નહીં, આપણે જાન નહીં, નહીં જવાનું આપણે.
ના, નહીં જવાનું.
હું કહેવાય, હું કહું તો પૂતી બુતી પીની,
ના,
પૂતી પીવાની, પૂતી મેં ને.
હું પોતે પીવાની હે.
હા, અને ગુટકા બુટકા નહીં.
ना, गुटखा नहीं खाते हम हम तमाकू खाते, तमाकू।
हिंदी नहीं आता है, हिंदी नो बनो, तुमको नहीं आता है, हमको आता है। ओके, गुटखा बुटका खाते हो? हाँ हाँ, हम तो खाते गुटखा। तुम दारू पीती हो?
ना, हम नहीं पीती।
नहीं पीती?
ना ना, हाँ हाँ, जिए जिए
अरे थोड़ा मुझे नहीं डेली का आया
દવાનું.
अन्ना
હા હા, મને મને ફોન ચાલુ.
डैडी का।
हाँ
હા, આપણા આપણા બે ફેરામાં ત્રણ ફેરા નાખવાના આપડે. હા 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 હા, એડો આ કણ જગતાપુર જગતુપુરામાં આવી જજો ભાઈ, કણ રોડ બનો.
એ હારું.
હા
અલે યાર તો હા ખો ઘણી વાર
હા હા હા
આપણે જગતુપુરામ જવાનું જો ફટાફટ.
હા જઈએ જો
લાયો.
કોનું ફોની તો નહીં ગયું.
પાણી તો રીરુલા
હું કોની છે શીખમ કોઈ ખબર નહીં પડતી.
અલે નન મન લા સરપંચ નો ફોન આવ્યો ના દમાનું ના નમાનું.
ના બા
હા,
ડેની ગાન દઉં નહીં દઉં
હા,
સરપંચ નો ફોન આવ્યો ના, હાચું હાચું જવું પડે નો.
નાની ના જવું થાપો હા નહીં દઈએ.
જતા ના જાય બા, આપણે જવાનું જ નહીં કે ગમે જેવું તો ટોકા પાડે ગમે જેવું કરે.
હા નહીં હા નહીં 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 નહીં
સાચી વાત છે.
આ હમણાં પેલા યોનો તમારો ફેરા નાખવાના, પેલા માટી નાખો
હા,
તાર એટલા ફેરા નાખવાના.
અલ્યા તારી આ પેલા એને સોમલા ખબર નહીં પડતી કે આ ગામમાં આ હેતરામાં ચેવડું ચેવડું મોટું આ તારું જીજી છે, એવું ખબર ના પડે કે આપણે હેતરમાં કેટલી ચોખ્ખાઈ રાખવાની. આ તો મારા ઓછે ઉપરથી ગંદકી કર. આપણે ડેન્ગ્યુ મચ્છરથી બચવા માટે આ બધી આ ગંદકી આવી ના કરાય, પણ એવું ખબર નહીં પડતી. ના તમે હાલત કટરવાળાને ફોન કરીને બોલાવો પછી ના તે કટરનું ઓર્ડર નોંધવા દે. તો જો લે આ કટરવાળાનું નામ. હા હા, કટરવાળાનો તો ઓર્ડર થઈ ગયો. ના તો પેલા એવાને ફોન કર્યો, એવાનું ફોન પટે એટલે પછી મારે આગળ બીજા ઓર્ડર આવવા પડે, ના આવવા પડે. આ મારા હોશિયાર આવતો તો હાથ
સરપંચ સરપંચ આયા આયા
સુખી તો સુખી તો
આ ડેલીગેટ આવડા મોટા નહીં દેખાતા.
આયા.
સરપંચ મજા આમ છો?
હા મજા.
મજા નો ફોન છે
આ ડેલીગેટ નહીં આ ઊભા ડેલીગેટ નો પગ લાગો.
ડેલી કે નવું નાગુ છો ડેલી કે હું
તું મોટી તોપ છે, ડેની તો બન્યું સીતાના મેં બનાવ્યું.
એ અવાજ નેચો રાખો સરપંચ ભાઈ ગોમના.
હા,
આ સરપંચ ભાઈ સરપંચ છો ને તો આ દેખો
અલ્યા ડેલીગેટ, તને ખબર નહીં પડતી? મૂર્ખા જેવા માણસ શોખ શું તને તો.
હું કરી મેં
અલ્યા યાર તને ખબર ના પડે કે આપણે ગામમાં કેટલા ફેરા નાખવા છે?
ટાઈમ ફેરા નાખવાનો તો મને ખબર હ. આ રઘુજી પૂછી લ્યો, હું હાલ ફોન નતો કર્યો, ઓનો ફોન નતો કર્યો કોઈ.
ઓહો ઓહો, મને નતો કરે ફોન.
નતો કર્યો.
હા
અને હું કહું કા આગો આગો લ્યા આગો રે, હું કહું કે આપણા જેટલી ચોખ્ખાઈ રાખવાની હે.
હા,
આ બધી ચાર ઉગવી ના જુઓ અને નેની નેની હોભળો તો ખરા મારી વાત.
ઊભા રહેજો, હું કટર વાળા હાલ બોલો.
આ ચારને નેની નેની પટાઈ દેવી પડે. આ તો મોટી મોટી થઈ જાય ને તો આપણને અંદર જનાવર હોય, હાપ રે બાપ રે તાન હોભું રે યાર.
એ દૂર
આમ હતો પેલું શું રે અંદર ડેટકોય રે
ડેટ કોઈ ર.
દોમ લીલું ને દોમ લીલું
ડોમરેલું રે તાન.
હા,
અને પછી પેલો હાપ આવે ને પછી કઈડે એ પછી આપણે ગામમાં મરી જાય ચાલે
વેતી કોણ છે?
ના એ ના ચાલે, ચાલે આપણો તો.
તાન.
ઊભા રહેજો, હું હાલ પેલા લાલાજી ફોન કરી નાખું, એ પલ્લો લઈને આવજો બધું આખું.
અલ્યા એ મૂર્ખા, તું તો તને તો ડેલિકેટ બનાવ્યું જ છે નકમો.
ના તો બનાવવાનું જ નતું મારે.
અરે તને ખબર ના પડે કે આ ડેલિકેટ બનીને પછી આ બધો પેલા પેલા કોમ પટાવાનો. આ બે ઓનલાઈન હું હોય
પૂજા કરવા આવ્યો નહીં?
પૂજા કરવા લઈને આવી
ના, પૂજા કરવા નહીં લઈને આવ્યો.
તાન.
હું કોમ હતું કે જો ત્રણ જણા બોલાયા.
હા, મારું મલકપુર કોમેડી વિડીયો. હા.